પાડ્યા હોય મારા બાપ બાબલા એ કોક દીગ તન તર ભુવા હાકલું લેતા હોય ને એટલે ખ્યાલ ન રહે ભાઈ. આ એ જી મારો ભાંગેલ ગાડા, અરે મારા ભાંગેલ ગાડા નો મારી દેવી ધણી કેવા. ગામ ખડકાણાથી આવેલા મેલડી અને ખોડિયારના ભુવા છે ભાઈ. 100 રૂપિયા માતાજીના માંડવાની આપે, માતાજી જોગમાં જાજુ આવે. વાહ, 100 રૂપિયા થઈ રાવળ તેમને પેરામણી કરાવે. એ મારી ભગવા ભેખની મેલડી જાજુ દેશે બાપ. મળી દુઃખ મને વેળા પડી જાય, મારા બાપ બાબલા ને, અરે મારા બાપ ને કોક દીગ વેળાયું પડે. એ જગતની માલિકા, જગતની માલિકા, જગતની માલિકા, પણ બાપ બાબલાને દુઃખ પડે, વેળા પડે. જગતની માલિકા કોઈ આંગળી સીધે, આંગળી સીધે, પણ મારી મને નહીં. જગતની માલિકા બાબલા સામે આંગળી સીધે ને, એ બાબલા સામે નહીં, પણ બાબલાની હિંગળા જ હામું સીધી હોય. મારી મારી કેવું હોય ઈ કહી લેજે. પણ આ મેર બાવળિયાને જગતમાં મળી ઓશિયાળા રાખતી ને મારા બાપ બાબલાની જીવી. એ જગતની માલિકા હું બાબલાની દેવી બોલું હો, દેવી બોલું હો. અને જગતની માલિકા મેર બાવળિયા મારી હિંગળાજના થઈને રહી જાવ. અને જગતની માલિકા જો ઓશિયાળું આહુડું પડવા દઉં ને, એ તો મારા નામનો સાડીઓ બનાવી દે, સાડીઓ બનાવી દે.
અરે જા બાવળિયા જા, મારી માને વાલો. મારી ખોડિયારે આવજે મેલતી અને મારી રાખજે તારા મેર બાવળિયાની પણ પાણામાં મારી ખોડિયાર તનો પ્રહાર જડે. મારી ક્યાં ગઈ સૂર્યા બેન કે મા અરે મારી ગાડી ખોડિયાર ક્યાં ગઈ?
એ હા લાલકા, એ હા લાલકા, એ હા લાલકા. જય મેલડી, જય મેલડી, જય મેલડી. ભાઈ રખિયા કોઠીડા પલાલ રે, એ મારી ખોડલ ને જાવું રે મૈડા વેચવા.
એ ભાઈ મેરખિયા, એ ભાઈ મેરખિયા રે. એ ભાઈ મેરખિયા, એ કોઠિયા પલાલ રો, એ મારી ખોડલમાં જાય, એ હાલારે, એ હાલારે મૈડા વેસવા.
મારો વેળા વેળા નો મારી વેળા વેળા નો મારી મેલડી ભાંગી રે. મારી ભાંગેલ ગાડાનો કે મારી દીવી ભેરું કેવા. ભાઈ, દુનિયાની માલિપા મેલડી કરે ને એવું કોઈ ન કરે હો, અને મેલડી આપે ને એવું કોઈ આપી ન કે જગતની માલિપા. આ જગતની માલિપા જો જેના આધારે આપણે જીવતા હોય ને, મારો બાપલીયો મેર મકવાણાનો ધણી છે હો. અત્યારે મને ભાઈ બુવાએ મને વાત કરી કે રાવણદેવ, જગતની માલિપા મારી મેલડીનું નામ ન લેવાય ભાઈ, નામ ન લેવાય ભાઈ. એ મારા મેર બાવળિયાની સામે કોઈ આંગળી સીધે રાવણદેવ, એ અમે મેર બાવળિયા કાંઈ કઈ નહીં ને એની પેલા જ મારી મેલડી સોટી જાય હો. મારા કળો એના કકડાટની મારી દીવીની, મારી દીકરીની આંખમાં હુડું આવે, મન મેલડીને હારું લાગે નહીં, જગતમાં મને હારું લાગે નહીં. એ જગતની માલિકા હું મેલડી બોલું, હું મેલડી બોલું. ભાઈ, મને ભુવાએ વાત કરી ને કે રાવણદેવ, આ મેલડી જે બેઠેલી રહી ને, મારા મેર બાવળિયાના એક ડોશી માએ સંભાળી હતી ભાઈ. એ માણકોલિયાની મેલડી કહેવાય હો, મેલડી કહેવાય હો. જગતની મારી પાસે બધું ખૂટી જાય ને, પણ એ ડોશીએ એમ કીધું કે મારા કાકા ખૂટી ગયા, મારું કુટુંબ ખૂટી ગયું, મારું મોહાળ ખૂટી ગયું, મોહાળ ખૂટી ગયું. એ મારી પાસે ગરીબ પાસે મારી એક જીવાય હતી, એ આ બે ઢાંઢાની જોડ હતી મારી પાસે હો. હે, મારી પાસે ગરીબનું બીજું કાંઈ નતું. મને હાથ પડે ને આ બે ઢાંઢા મને એક બાજરાનો રોટલો રળીને દેતા હતા હો. એ મારા બાપ દાદાના વ્યવહારની તો દેવી તું છો, તો દેવી તું છો.
આ મારા ઢાઢાને દુનિયાની માલિપા કોક ચોરી કરીને લઈ ગયું. એ મારા કળની માલિપા હિંગળાજ તો મારી દેવી હાંભળી નહીં, પણ મારી માનકોલિયાની મેલડી તુંય આંધળી થઈ ગઈ. મારી જગત રૂઠી પણ મારી માણકોલિયાની મેલડી તું રૂઠતી ન. એ આખરી માલિપા ડોસીને આહુડા પડી ગયા હો, આહુડા પડી ગયા હો કે મારી આ મારા બળદને તો દુનિયાની માલિપા સોર લૂંટારા સોરી ગયા, પણ જગતની માલિપા જો આ સોરને અને મારા બળદને પાછો લઈ આવીને તો મારા કળની માલિપા મારી મેલડી તને બેહારું. દુનિયાની માલિપા સાહેબ અંતરના ઊંડાણથી તમે હાથ કરો ને, હાથ કરો ને, કરો મનની ભાવથી હાકલો તો ચીથરાનો ઢીંગલો હોય ને ઈ ધૂણવા મને ભાઈ. અને મારી માણકોલિયાની મેલડી હાંભળી ગઈ હો ભાઈ, હાંભળી ગઈ હો ભાઈ. તો જગતની માલિકા મારા મેર બાવળિયાનો દીકરો કોઈ મને હાકલો કરે, એ મારી દીકરી મને પોકાર કરે, અને માણકોલિયાની મેલડી જો પગરખા પહેરવા રહું ને તો મને માણકોલિયાનું ખાધેલું હરામ થઈ જાય. મને મેલડીને. અને હકીકતમાં મિત્રો દુનિયાની માલિકા આનો સાળો ન કરાયો અને જગતની માલિકા જે જે મારી મેલડીના હામા પડ્યા ને, હે ઘરના ખૂણાની માલિકા જો ખાટલામાં પડ્યો પડ્યો મારી મેલડીને યાદ ન કરે ને તો મારી માણકોલિયાની મેલડીનો માર ન હોય ગાડા, ન હોય ગાડા. એ હા માસી, એ હા માસી, એ ડોશીનો પોકાર મારી માણકોલિયાની મેલડી સાંભળી ગઈ હો, મેલડી સાંભળી ગઈ હો. કે દુનિયાની માલિકા જો કાલ હવારનો દી ઉગે અને તારા ચોરી કરેલા બળદ તો આવી જાય, પણ જો એ ચોરી કરી ગયેલો જે માણા હોય એ જો માણાને હામો ન લાવું ને તો મને માણકોલિયાની મેલડીના નામનો સાડીઓ બંધાઈ જાય.
વાહ માસી. અને એટલું નહીં ભાઈ, કાલ સવારનો દિવસ ઉગ્યો અને ઈ જ મેલડી સોરને લઈ આવી, બળદને લઈ આવી હો ભાઈ. પણ મારા મેર બાવળિયા રહ્યા ને, એને એમ કીધું કે મારી હવે તું સોરે લઈ આવી છો ને મારા બળદે લઈ આવી છો, અને આ સોર આયા ને એને મારે કાંઈ કેવું નથી હો. એ એને બેહારો, મારે જમાડવા છે. સાહેબ, ઈ સોરને બેહારીને જમાડ્યા આ મેર બાવળિયાએ. જમાડ્યા તો ખરા અને ઊભા થઈ ગયા જમીન કે બાપા તમે ચોરી કરી ગયા, તમારા પેટ હાટું કરી ગયા છો. પણ જ્યાં જમીન ઊભા થયા ને, મારી મેલડીનો ઓહટો આવ્યો કે દુનિયાની માલિકા મારા મેર બાવળિયા માફ.